નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારા યુટ્યુબના એક નવા વિડીયોની અંદર. અને આજે તમે જોઈ શકો છો અમે આવી ગયા છે આણંદ એમએમ વોરા શોરૂમમાં, જ્યાં તમે જોઈ શકો છો મહિન્દ્રાની કેટલી સરસ સરસ ગાડીઓ છે. જેમ કે થાર પણ પડી છે અહીંયા, મહિન્દ્રા સ્કોર્પિયો એન પણ પડી છે, સ્કોર્પિયો ક્લાસિક પણ પડી છે, ઘણી બધી ગાડીઓ છે. પણ આજે અમારે કોઈ ગાડી નથી લેવાની, પિકઅપ લેવાની છે. તો ચાલો જઈએ પિકઅપ જોવા. અમને અહીંયા ઊભા રાખ્યા છે અને એક ભાઈ આવે છે, તો ચાલો. તમે જોઈ શકો છો અહીંયા આ જે ગાડી છે તે 1.3 છે, અમારે લેવાની છે 1.7. આ પ્રકારની પિકઅપ છે. આની અંદર 2500 સીસીનું એન્જિન આવે છે. દરેક પિકઅપની અંદર 2500 સીસીનું એન્જિન આવે છે. તો અમારે લેવાની છે 9 ફૂટની, 9 ફૂટની પિકઅપ લેવાની છે. જેનું નીચું મોડલ છે તે 1.3, 1.7 અને 1.9 એવું કંઈક છે. અને તમે અહીંયા જોઈ શકો છો થારની કેવી હાલત થઈ ગઈ છે, તમે અહીં જોઈ શકો છો. જેનું ઘણા બધા લોકોનું સપનું હોય છે થાર જોવાનું. અને એ ગાડી એક એક્સિડેન્ટલ થાર છે, જે કદાચ કોઈ કસ્ટમરની હશે અને અહીંયા પાછી મૂકી ગયા છે. જોઈ શકો છો તેનું આગળનું બધું જ તૂટી ગયું છે અને ટાયર પણ તૂટી ગયું છે. અંદરની બધી વસ્તુઓ બહાર આવી ગઈ છે, ચાલના હજુ લગાવેલા છે. તો આગળથી પૂરી ડેમેજ થઈ. ઘણા બધા લોકોનું સપનું હોય છે થારનું, અને આવી હાલતમાં જોઈને થારને દુઃખ થતું હશે ઘણા બધા લોકોને. તો આપણે લેવાની છે પિકઅપ પણ. તો તમે જોઈ શકો છો ઘણી બધી પિકઅપ છે, આખા ગોડાઉનમાં પિકઅપ જ છે. જે આ તમે એક સાઈડમાં ગ્રાફિક્સવાળી જોઈ શકો છો, બ્લુ કલરના પટ્ટાવાળી, એ જીપીએસ સાથે આવે છે. તો અમારે એ નથી લેવાની, નોર્મલ જીપીએસ વગરની લેવાની છે. તો આ તમે જોઈ શકો છો અમે એટલું અંધારું પડી ગયું છે, ડોક્યુમેન્ટ વર્ક કરવાના હતા એટલે ઘણો બધો ટાઈમ થઈ ગયો છે, હજુ સુધી એ પૂરું નથી થયું. અને હવે અમે અહીંયાથી નીકળીએ છીએ. તો અમે નીકળીએ છીએ ઘર બાજુ. તમે જોઈ શકો છો પાછા ઘરની તરફ આવી ગયા છે અને પેમેન્ટ પૂરું થઈ ગયું છે. હવે 16 તારીખે અમારે ડિલિવરી લેવા જવાનું છે. અને આ એક નાનો બ્લોગ હતો, જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. જય માતાજી.